ભાજપ સરકારને સૌથી વધારે કોઈનો ડર હોય તો સંગઠિત થયેલા ખેડૂતોનો ડર છે. ભાજપ ઈચ્છે છે કે ગુજરાતમાં ખેડૂત ક્યારેય સંગઠિત ન બનવો જોઈએ, પરંતુ ડંકાની ચોટ પર કહીએ છીએ, આવનાર સમયમાં ગુજરાતનો ખેડૂત સંગઠિત બનશે. ભરતભાઈ બોઘરાને પણ કહીશ ખાસ કરીને કે પંજાબમાં તો પૂર આવ્યું છે, આમ આદમી પાર્ટીની સરકાર ત્યાં કામ કરે છે, અહીંયા તો પૂર નથી, પ્રકોપ નથી, તેમ છતાંય અમારા ગામડાઓ ભાંગી રહ્યા છે, અમારા ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોની આત્મહત્યા પાછળ અને ખેડૂતોનું દેવું વધી રહ્યું છે એની પાછળ જો કોઈ જવાબદાર હોય તો આ ભાજપ સરકારની કૃષિ વિરોધી નીતિ જવાબદાર છે.
ચોટીલામાં તમે ચૂંટણી લડ્યા હતા અને અત્યારે પણ આમ આદમી પાર્ટીનો આ જિલ્લામાં તો સૌથી મોટો ચહેરો તમે જ છો. સત્યાવીસમાં તમે જ પાછા આમ આદમી પાર્ટીમાંથી લડશો એવું અત્યારથી માની શકાય? આમ આદમી પાર્ટી દ્વારા અરવિંદ કેજરીવાલની અધ્યક્ષતામાં આજે ચોટીલા ખાતે ખેડૂતોનું સંમેલન યોજાવાનું હતું, પરંતુ તે સંમેલન છે તે વરસાદના કારણે મોકૂફ રાખવામાં આવ્યું છે. આપણી સાથે સુરેન્દ્રનગરના જ નેતા રાજુભાઈ કરપડા છે, તેમની સાથે વાત કરશું. રાજુભાઈ, શું કહેશો જે આ આખું સંમેલન હતું રદ થવા રદ મોકૂફ કરવામાં આવ્યું છે, ખેડૂતો પણ આવવાના હતા તેવો દાવો કરવામાં આવ્યો, તો હવે આ સંમેલન આવનારા સમયમાં ક્યારે યોજવામાં આવશે?
બહારથી વિદેશથી કપાસની જે આયાત પર તમામ પ્રકારના ટેક્સ કેન્દ્ર સરકાર દ્વારા નાબૂદ કરવામાં આવ્યા છે અને અમેરિકા જેવા વિકસિત દેશના ખેડૂતની સામે ગુજરાતનો જે અભણ ખેડૂત છે એની કોમ્પિટિશન કરાવવા માટેનો જ્યારે સરકારે નિર્ણય લીધો છે ત્યારે એની વિરુદ્ધમાં અને ગુજરાતના ખેડૂતને કપાસના ભાવ એકવીસોથી વધારે મળી રહે એવી માંગણી સાથે આમ આદમી પાર્ટી દ્વારા ચોટીલામાં એક ઐતિહાસિક ખેડૂત સંમેલન થવા જઈ રહ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક અતિ ભારે વરસાદના કારણે, નદી નાળાઓ ઓવરફ્લો થવાના કારણે, ગ્રાઉન્ડમાં અતિશય પાણી ભરાઈ જવાના કારણે હાલ પૂરતો આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. હાલ મીડિયાના માધ્યમથી માન્ય અરવિંદ કેજરીવાલજી દ્વારા કેન્દ્ર સરકારને એક સંદેશ આપવામાં આવ્યો છે, ગુજરાત સરકારને પણ સંદેશ આપવામાં આવ્યો છે કે ખરેખર ખેડૂતોને એકવીસો રૂપિયા કપાસના પ્રતિમણ ભાવ મળે એવી વ્યવસ્થા કરવામાં આવે. ક્યાંક ને ક્યાંક જે પડતર માંગણીઓ છે ખેડૂતોની, જેમાં સિંચાઈના પાણીની વાત હોય તો પણ ભલે, અને જે ખરેખર ઉત્પાદન ખર્ચ ખેડૂતનો દિવસે દિવસે વધી રહ્યો છે એના પર કંટ્રોલ લગાવવાની વાત હોય તો પણ ભલે, ખેડૂત માટે અલગ બજેટની ફાળવણી કરી તમામ પ્રકારના આધુનિક ટેકનોલોજી, આધુનિક સાધનોની ખરીદીમાં સબસિડી આપવાની વાત હોય, આ તમામ માંગણીઓ સાથે આજે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકાર સામે વાત મૂકી છે. આવનાર સમયમાં મેં પહેલાં પણ કહ્યું હતું અને હજુ પણ કહું છું કે ઓગણીસો સત્યાસી પછી કોઈએ નહીં જોયું હોય એવડું ખેડૂત સંમેલન ચોટીલામાં થવા જઈ રહ્યું છે.
હવે ક્યારે અંદાજે ક્યારે ફરી ક્યારે આ સંમેલન યોજાશે?
ટૂંક સમયમાં મીડિયાના માધ્યમથી તારીખની જાહેરાત કરીશું. હાલ તો વરસાદના જે આંકડાઓ છે, વરસાદ કઈ કઈ તારીખના વરસાદની આગાહી છે એને ધ્યાને રાખી અને કાર્યક્રમની તારીખ નક્કી કરીશું.
ગઈકાલે ભરતભાઈ બોઘરાએ પણ એક આક્ષેપ કર્યો કે પંજાબમાં છેલ્લા કેટલાક વર્ષોમાં કોઈ દી ન જોયું હોય તેવી આપત્તિ આવી છે, ખેડૂતો ખૂબ હેરાન પરેશાન છે અને તેઓ ત્યાંના ખેડૂતોને મૂકીને જ્યાં તેમની સરકાર છે ત્યાં મૂકીને ગુજરાતના ખેડૂતોને ભરમાવા આવી રહ્યા છે તેવી રાજનીતિ કરી રહ્યા છે.
પંજાબની અંદર જે ખરેખર પૂર આવ્યું છે, જેનાથી અઢારસો આસપાસ ગામડાઓ પ્રભાવિત છે, ખરેખર વાત એ છે કે પંજાબની અંદર મંત્રીમંડળ આખું, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ઇવન મુખ્યમંત્રી ભગવંત માનજી પોતાનું હેલિકોપ્ટર લોકોની સેવામાં લગાવી દીધું છે. યુથ ઉત્તર પ્રદેશમાંથી અમારા સાંસદ સંજયસિંહ સહિત આખો કાફલો મદદરૂપ થવા માટે ટ્રકના ટ્રક ભરી ભરી કંબલ હોય, ચપ્પલ હોય કે પછી ફૂડ પેકેટ હોય, પંજાબમાં પહોંચી રહ્યા છે. દિલ્હીનો અમારો આખે આખો કાફલો પંજાબ પહોંચી રહ્યો છે. પંજાબની અંદર માન્ય અરવિંદ કેજરીવાલજી પણ ચાર દિવસનો પ્રવાસ કરી ચૂક્યા છે. અહીંયા જ્યારે ગુજરાતમાં અરવિંદ કેજરીવાલજી આવે છે ને ખેડૂતોના મુદ્દે જ્યારે વાત મૂકે છે, ત્યારે હું પહેલાં પણ કહેતો ને આજ પણ કહું છું, ભાજપ સરકારને સૌથી વધારે કોઈનો ડર હોય તો સંગઠિત થયેલા ખેડૂતોનો ડર છે. ભાજપ ઈચ્છે છે કે ગુજરાતમાં ખેડૂત ક્યારેય સંગઠિત ન બનવો જોઈએ, પરંતુ ડંકાની ચોટ પર કહીએ છીએ, આવનાર સમયમાં ગુજરાતનો ખેડૂત સંગઠિત બનશે. ઓગણીસો સત્યાસી પછી ક્યારેય નહીં ખેડૂતોની તાકાત કોઈ સરકારે જોઈ હોય એવડી તાકાત ખેડૂતોની જોવા મળશે.
તમે બે હજાર બાવીસમાં જે સીટ ઉપરથી બીજા નંબર ઉપર રહ્યા હતા તે જ સીટ ઉપર આ સંમેલન છે ચોટીલામાં ત્યાં થવાનું હતું. એ જ જિલ્લા સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતો તમને પણ સારું એવું પ્રોત્સાહન આપે છે, તો શું આ ચોટીલા બેઠક ઉપર સુરેન્દ્રનગર જિલ્લામાં આમ આદમી પાર્ટીને વધુ મજબૂત કરવાનું એક રણનીતિ હતી?
આમ આદમી પાર્ટી મજબૂત કરવી એ તો ચૂંટણી આવે ત્યારનો વિષય છે. ચૂંટણી બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની આવશે. મહત્વની વાત એ છે કે આજે ખેડૂતો કયા મુદ્દાથી પીડાય છે. મારી વાત કરું તો હું જે દિવસે પાર્ટીમાં નહોતો ત્યારે પણ ખેડૂતોના મુદ્દે લડત લડીએ છીએ. બે હજાર સત્તર અઢારથી લડતા આવીએ છીએ. વાત એ છે કે સુરેન્દ્રનગરમાં શા માટે સંમેલન? તો ગુજરાતની અંદર સૌથી વધારે કપાસ પકવતો જિલ્લો હોય તો સુરેન્દ્રનગર છે, જ્યાં ચાર લાખ હેક્ટર કરતાં વધારે વિસ્તારમાં કપાસનું વાવેતર થાય છે. ભૂતકાળમાં તો પાંચ લાખ હેક્ટરમાં વાવેતર થતું, આજે તો ઘટ્યું છે. ક્યાંક ને ક્યાંક વધારેમાં વધારે સુરેન્દ્રનગર જિલ્લો આમ તો સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર કહેવાય, ગુજરાતની મધ્યમાં આવેલો જિલ્લો છે. અહીંયાથી દ્વારકા સુધી સિંચાઈનું પાણી પહોંચે, આમ કચ્છ સુધી ક્યાંક ને ક્યાંક સિંચાઈનું પાણી પહોંચે છે. પૂરતા પ્રમાણમાં એ ખેડૂતોને પણ નથી મળતું, પરંતુ આજે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત છે. પીવાના પાણી પણ સુરેન્દ્રનગરમાં જિલ્લામાં નથી પહોંચ્યું. ક્યાંક ને ક્યાંક અમારા ગામડાઓ સૌથી વધારે પ્રભાવિત એટલા માટે કહી શકાય, અહીંયા પૂર નથી આવ્યું, કોઈ કુદરતી પ્રકોપ નથી થયો, તેમ છતાંય અમારા રાજપરા ગામ હોય, કાબરણ ગામ હોય, આ બધા ગામડાઓ છે જેની વસ્તી ઘટતી જાય છે, ગામડા ભાંગતા જાય છે, લોકો ગામ છોડી છોડી અને કોઈના કારખાનાનો મજૂર બનવા લાચાર છે. માન્ય ભરતભાઈ બોઘરાને પણ કહીશ ખાસ કરીને કે પંજાબમાં તો પૂર આવ્યું છે, આમ આદમી પાર્ટીની સરકાર ત્યાં કામ કરે છે, અહીંયા તો પૂર નથી, પ્રકોપ નથી, તેમ છતાંય અમારા ગામડાઓ ભાંગી રહ્યા છે, અમારા ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોની આત્મહત્યા પાછળ અને ખેડૂતોનું દેવું વધી રહ્યું છે, એની પાછળ જો કોઈ જવાબદાર હોય તો આ ભાજપ સરકારની કૃષિ વિરોધી નીતિ જવાબદાર છે. જી,
ચોટીલામાં તમે ચૂંટણી લડ્યા હતા અને અત્યારે પણ આમ આદમી પાર્ટીનો આ જિલ્લામાં તો સૌથી મોટો ચહેરો તમે જ છો. સત્યાવીસમાં તમે જ પાછા આમ આદમી પાર્ટીમાંથી લડશો એવું અત્યારથી માની શકાય?
પાર્ટી જે ઉમેદવાર નક્કી કરશે એ લડશે. અમારું તો કામ એ છે કે કેમ કરીને ખેડૂતોના મુદ્દે, યુવાનોના મુદ્દે લડાઈ લડીએ. આમ આદમી પાર્ટીની જે કામની રાજનીતિ છે એને દરેક ઘર સુધી કેમ કરીને પહોંચાડીએ. આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં જે કામ કર્યા છે એ આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, એને દરેક ઘર સુધી પહોંચાડવી. મજબૂત વિપક્ષ તરીકે જ્યારે જનતા પીડાતી હોય ત્યારે એની સાથે ઊભું રહેવું, આ અમારી નૈતિક જવાબદારી છે અને જવાબદારી અમે નિભાવીએ છીએ. વિપક્ષનો ધર્મ અમે નિભાવીએ છીએ. પાર્ટી જ્યાંથી પણ કહેશે ત્યાંથી ચૂંટણી લડશું.
જ્યારથી વિસાવદર ચૂંટણી આમ આદમી પાર્ટી જીત્યું છે ત્યારથી કેજરીવાલનું કંઈક વધુ જ ફોકસ ગુજરાત પર દેખાઈ રહ્યું છે, આવું શા માટે?
આવું આપણું માનવું છે. કેજરીવાલજી તો ગુજરાતમાં બે હજાર પંદર સોળમાં પણ આવતા હતા, સત્તરમાં.
હમણાં વધી ગયા છે આવવાનું.
સીધી વાત એ છે કે વિસાવદર ચૂંટણી જીતા છે તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે, તો સ્વાભાવિક છે ખુશી હોય. બીજી વાત કે આમ આદમી પાર્ટીનો આમ આદમી પાર્ટી સાથેના ગુજરાતના લોકોનો એટેચમેન્ટ વધ્યું છે. જેવી રીતે કેજરીવાલજી તમે કહો છો ગુજરાતમાં આવવાનું વધ્યું છે, હું તો એ કહીશ કે વિસાવદરની ચૂંટણી પછી દરેક વિધાનસભાઓની અંદરથી લોકોના મોઢેથી એક અવાજ સાંભળવા મળે છે, જે અવાજને મોરબીની જનતાએ જે શબ્દને જન્મ આપ્યો કે અમે વિસાવદરવાળી કરીશું. જ્યારે તમામ જગ્યાએથી લોકોનો અવાજ હોય કે અમારે આમ આદમી પાર્ટીની સાથે ઊભું રહેવું છે, અમારે પણ વિસાવદરવાળી કરવી છે, તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે, આવશે જ, બિલકુલ આવશે. અમે તો એ કહીએ છીએ કે આવનાર દિવસોમાં હજુ તો કેજરીવાલજી મહિને બે મહિને આવે છે. ગુજરાતની જનતા તો એવું ઈચ્છે છે કે કેજરીવાલજી એમાં અહીં આવી જવું જોઈએ. સત્યાવીસમાં આપ સિવાય કોઈ વિકલ્પ જ નથી ગુજરાતમાં.
બાવીસમાં જ્યારે બે હજાર બાવીસમાં દિલ્હીમાં જ્યારે કેજરીવાલની આમ આદમી પાર્ટીની સત્તાનો સૂરજ તપતો હતો ત્યારે પણ ગુજરાતમાં કંઈ ખાસ આમ આદમી પાર્ટીને સમર્થન નહોતું મળ્યું. તો હવે અત્યારે તો દિલ્હીમાં પણ સરકાર નથી, ભ્રષ્ટાચારના આરોપ ખૂબ લાગ્યા છે, દિલ્હી દિલ્હીની જનતાએ પણ જાકારો આપ્યો છે. તો જે જગ્યાએ પાર્ટીનું ઉદ્ભવ સ્થાન હોય ત્યાંથી જ પાર્ટીની હાર થાય તો પછી બીજા રાજ્યોમાં કઈ રીતે વધારે પાર્ટી ડેવલપ થઈ શકે?
આવું આપણે માનીએ છીએ. દિલ્હીની જનતાએ જાકારો આપ્યો કે પછી મતદાર યાદીમાં ગોલમાલ કરીને ચૂંટણી જીત્યા છે, આ પછીની વાત છે. તમે જે વાત કરી દિલ્હીની કે ત્યારે બાવીસમાં પણ પરિણામ નથી મળ્યું, તો હવે કેમ મળશે? બાવીસમાં લોકો ચૂકી ગયા છે. જો બાવીસમાં પરિણામ નહોતું મળ્યું, અત્યારે પેટા ચૂંટણીમાં વિસાવદરમાં પરિણામ મળ્યું છે.
ત્યાં તો પણ તમારી જ સીટ હતી.
અરે અમારી સીટ હતી, આખે આખું ભાજપનું મંત્રીમંડળ ત્યાં હતું અને પેટા ચૂંટણી જીતવી એ કોઈ નાનો મુદ્દો થોડો છે, નાની વાત થોડી છે. છતાંય પેટા ચૂંટણી અને અમે જેટલા મતથી જીત્યા હતા એના કરતાં ડબલ મતથી અમે જીત્યા છીએ. તો ક્યાંક ને ક્યાંક લોકો અમારી સાથે વધારે જોડાયા છે. અમે જે જીત્યા હતા એના કરતાં વધારે મતથી ન જીતવા જોઈએ જો અમને લોકો નફરત કરતા હોય તો. વાત એ છે કે દિલ્હીની ચૂંટણીમાં જે પણ થયું હતું તે આમ આદમી પાર્ટી સાથે ગુજરાતની જનતા ઊભી છે. ગુજરાતની મહિલા, ગુજરાતનો યુવાન, ગુજરાતના ખેડૂત, તમામ લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાવા ઈચ્છે છે. આવનાર સમય આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ખૂબ સારું પરફોર્મન્સ કરશે અને બે હજાર સત્યાવીસમાં સરકાર પણ બનાવશે.
બિલકુલ, આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુ કરપડા, જેમણે જે અનેક મુદ્દાઓ છે તેને લઈને Gujarat Tak સાથે ખાસ વાતચીત કરી હતી. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.